દસ લાખ રૂપિયા લઈને નીટની પરીક્ષામાં ચોરી કરાવી પાસ કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું છે, જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કૌભાંડની વાત કરતા જણાવ્યું, ગુજરાતમાં હવે એક પણ પેપર એવું નથી કે જે લીક ન થયું હોય, ત્યારે હવે શું ગુજરાતમાંથી મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડોક્ટર્સ બનશે? જે લોકો ચોરી કરી પાસ થશે તેવા તે લોકો કેવા ડોક્ટર બનશે તેવા સવાલ તેમણે ઉઠાવ્યા અને રાજ્ય સરકારને મુદ્દાને ગંભીરતાથી લઈ તપાસ કરાવવા વિનંતી કરી હતી.
ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાં થી મુન્નાભાઈ એમબીબીએસ તૈયાર થશે? જે લોકો ચોરી કરીને દસ દસ લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? પણ એ ગુજરાતની જનતાને પણ મારે કેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે એ સરકારોને તમે ચૂંટો છો, એ પણ એક મોટો સવાલ છે.
તો પૈસા લઈને નીટ પાસ કરવાનું સમગ્ર કૌભાંડ જે સામે આવ્યું, નીટની એક્ઝામમાં દસ લાખ લઈને વધારે માર્ક્સ આપવાનું સમગ્ર કૌભાંડ પ્રકાશમાં આવ્યું હતું. ધોરણ બાર સાયન્સ બાદ મેડિકલ કોલેજમાં ડોક્ટર બનવા માટે પ્રવેશ મેળવવા માટે નીટની પરીક્ષા આપવી પડતી હોય છે અને તેમાં દસ લાખ રૂપિયા આપીને નીટ પાસ કરવાનું સમગ્ર કૌભાંડ, જેમના જેમાં ત્રણ લોકોના નામ સામે આવ્યા છે, જેમાં હાલ તો જે મુખ્ય શિક્ષક છે તેની તપાસ કરવામાં આવી રહી છે. તો આ સાથે સાથે સમગ્ર મામલે સ્કૂલના ટીચર છે તુષાર ભટ્ટ, કે જે નીટની પરીક્ષા વખતે આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ હતા, તેઓ દ્વારા અને આરિફ વોરા અને વડોદરાના એક શખ્સ દ્વારા મધ્યસ્થી રાખી વાલીઓ પાસે તેઓના બાળકોને નીટ પાસ કરાવવા દસ લાખ રૂપિયાનો સોદો નક્કી કરવામાં આવ્યો હોવાનું સમગ્ર કૌભાંડ સામે આવ્યું. જેમાં હાલ તો છ વિદ્યાર્થીઓ પાસે આ પ્રકારના નાણાં લેવાનું બહાર આવ્યું, જેમાં જિલ્લા કલેક્ટરને મળેલા બાતમીના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી અને પોલીસ સાથે રાખીને સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, પૈસા લઈને નીટ પાસ કરવાનું સમગ્ર કૌભાંડ સામે આવ્યું, હાલમાં જે તપાસ થઈ રહી છે તપાસને લઈને શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં. જે રીતે ગઈકાલે નીટનું જે કૌભાંડ સામે આવ્યું છે, જેને લઈને પોલીસ તંત્રના અધિકારીઓ પણ દોડતા થયા છે. આ આ જે કૌભાંડ છે જેમાં ત્રણ આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક વડોદરાનો આરોપી છે જે પરશુરામ રોય, તેની ગઈકાલે વડોદરા પોલીસે ધરપકડ કરી લીધી હતી અને ત્યારબાદ ગોધરા પોલીસને સોંપવામાં આવ્યો છે.
તેની પણ ગોધરા પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે. હજુ પણ આ જે સમગ્ર કૌભાંડ છે તેમાં ચોંકાવનારા ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. અન્ય જે આરોપ બે આરોપીઓ છે તેને પણ તેની પણ ધરપકડ કરવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
બિલકુલ, જે રીતે પૈસા લઈને નીટ પાસ કરવાનું સમગ્ર કૌભાંડ છે, અગાઉ ઘણી બધી વખત એવું બની ચૂક્યું છે, કારણ કે વિદ્યાર્થીઓ છે તેમના ભાવિ સાથે આ ચેડા કરવાની ઘટના કહી શકાય અને એવી લોકમાંગ હાલમાં ઉઠી રહી છે રવિ કે આગામી દિવસોમાં, આગામી સમયમાં આવી ઘટના ન બને, કારણ કે અગાઉ ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ, શું ચર્ચાઈ રહ્યું છે?
ચોક્કસથી આ જે કૌભાંડ છે જેમાં જિલ્લા કલેક્ટરની સતર્કતાના કારણે જે ચોરી છે તે ચોરી તો અટકી છે, પરંતુ જેનું જે એનું ષડયંત્ર રચાયું હતું તે તેવા આરોપીઓને પોલીસ આરોપીઓ સામે પોલીસે ગુનો તો નોંધી દીધો છે અને હાલ આ સમગ્ર મામલે બહુ ઝીણવટભરી તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તમામ જે પુરાવા છે તે એકત્ર એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર કૌભાંડને લઈને જે વિપક્ષમાં પણ રોષ જોવા મળ્યો હતો, કારણ કે આ સીધો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા છે, જેને લઈને લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો.
રવિ, તપાસને લઈને સૌની નજર છે, તપાસમાં કોના કોના નિવેદનો સામે આવ્યા છે અને કઈ કઈ કાર્યવાહી હાલ તપાસમાં કરવામાં આવી રહી છે?
હાલ તો આ મામલે પોલીસ દ્વારા અન્ય જે બે આરોપીઓ છે તેઓની શોધખોળ ચાલી રહી છે અને બપોર બાદ પોલીસ અધિકારીઓ દ્વારા પીસીનું આયોજન કરાયું છે એવું કહેવાય છે, પરંતુ જ્યારે પીસી પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવે તેમાં કયા પ્રકારના ખુલાસા થાય છે ત્યાર પછી જ સમગ્ર મામલો વધુ બહાર આવે તેવી શક્યતા.
જી, આભાર રવિ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો પૈસા લઈને નીટ પાસ કરવાનું સમગ્ર કૌભાંડ છે, ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદો દાખલ કરવામાં આવી છે, પરંતુ એવું ચર્ચાઈ રહ્યું છે કે લોકમાંગ ઉઠી છે કે જ્યારે આવા લેભાગુ તત્વો પૈસા લઈને આવી રીતે પરીક્ષા પાસ કરાવવાનું સમગ્ર કૌભાંડ રચતા હોય છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી.